પાટણ જિલ્લાના રાધનપુરમાં ખુલ્લી ગટરમાં પડી જવાથી મહિલાનું મોત. વરસાદી પાણીના નિકાલ માટે પ્રશાસને ગટરો બનાવી છે અને આવી જ એક ખુલ્લી ગટર પાસે પગ સ્લીપ થતા એક મહિલા તેની અંદર પડી ગઈ. 57 વર્ષીય નર્મદાબેન પ્રજાપતિ ઘરે જઈ રહ્યા હતા ત્યારે અચાનક તેઓ ખુલ્લી ગટરમાં પડી ગયા. માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર આ વિસ્તારમાં આવેલા વલ્લભનગર સોસાયટીમાં રહે છે. તેમની ઘર પાસેના વિસ્તારમાં જ ગટરો ખુલ્લી છે અને આ ખુલ્લી ગટરમાં પડી જવાથી મહિલાના મોતની ઘટના બનતા તેઓ પરિવારને સાંત્વના પાઠવવા પહોંચ્યા અને વળતર માટે સરકારમાં રજૂઆત કરવાની પણ ખાતરી આપી.
રાધનપુર શહેરના મસાલી વિસ્તારમાં આવેલી ખુલ્લી ગટરના લીધે એક મહિલાને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે રિયાલિટી ચેક કરવા માટે. આપને જે પહેલાં દ્રશ્ય હું ગટરના બતાવવા જઈ રહ્યો છું, એ જ ગટરના અંદર મહિલાનો પગ લપસ્યો હતો અને ગટરના અંદર પડ્યા હતા, ત્યારે માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી અને ગંભીર ઇજાઓ ખાતે સારવાર ખર્ચે ખસેડવામાં આવ્યો, પરંતુ સારવાર દરમિયાન મહિલા છે જે નર્મદાબેન પ્રજાપતિ, તેમને જીવ ગુમાવવાનો વારો આવે છે. આપને હું સલંગ ગટર બતાવવાના પ્રયત્ન કરીશ કે આ રોડ ઉપર જે ગટર છે તે આરએમબી વિભાગ દ્વારા ગટરો બનાવવામાં આવી છે અને તે ગટરનો ઉપયોગ વરસાદી પાણી નિકાલ માટે છે, પરંતુ આ ગટર છે તે ગટરના તમામ ઢાંકણા છે ક્યાંક તૂટી ગયા છે, ક્યાંક ખુલ્લી ગટરો છે તે દેખાઈ રહી છે. પરંતુ આટલી મોટી ઘટના સર્જ્યા છતાં પણ હજી સુધી વહીવટી તંત્ર છે કે આરએમબી વિભાગ છે તે આ ગટરોના ઢાંકણા છે તે બંધ કરવા માટે હજી આવી નથી, ક્યાંક રિપેર કરવા માટે આવી નથી. પરંતુ વારંવાર આ ખુલ્લી ગટરોના અંદર મસાલી રોડ પર આવેલા વિસ્તારની આ ગટરોના અંદર ક્યાંક બાળકો, ક્યાંક બાઇક ચાલકો તે ગટરોના અંદર પડ્યા છે અને પોતાને ગંભીર ઇજાઓ પહોંચી છે. પરંતુ જે 2 દિવસ અગાઉ જે મહિલા જે ઘરના કામ અર્થે જે બહાર નીકળી હતી અને ગટરના અંદર પગ લપસવાના કારણે તે અંદર પડી ગઈ હતી અને અંદર પડવાના કારણે તેનું મોત નીપજ્યું હતું. એટલે કહી શકાય કે વહીવટી તંત્ર દ્વારા જે ખુલ્લી ગટરો હોય અથવા ખુલ્લા વીજ વાયરો હોય તેને ક્યાંક એને સાચવીથી રાખવી જોઈએ, પરંતુ દિવસે દિવસે જિલ્લાઓના અંદર આ ઘટનાઓ બને છે, પરંતુ વહીવટી તંત્ર છે તે નગરોળ હોવાના કારણે આજ દિન સુધી આ ગટરના ઢાંકણા છે હજી સુધી પૂરવા તેમજ તેની તપાસ કરવા માટે આવી નથી. એટલે કહી શકાય કે જે મહિલાનો જીવ ગયો છે અને પરિવારજન આક્ષેપ વહીવટી તંત્ર પર કરી રહ્યું છે કે ક્યાંક સરકાર તેમને સહાય આલે, પરંતુ કહી શકાય કે આ વિસ્તારના અંદર રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પણ રહે છે અને તે વિસ્તાર આ વિસ્તાર એમનો છે, પરંતુ લવિંગજી ઠાકોર છે તે પણ કોઈ દિવસ આ ગટરના ઢાંકણાઓને લઈને ક્યાંક તંત્રને રજૂઆત કરી છે કે નહીં કરી તે પણ જોવાનું રહેશે. પરંતુ ધારાસભ્ય જો અહીંથી નીકળતા હોય અને આ ગટરના ઢાંકણા ખુલ્લા દેખાતા હોય તો ક્યાંક તેમને એની રજૂઆત અથવા ક્યાંક તેને બંધ કરાવવા જોઈએ, પરંતુ તે ઢાંકણા છે તે બંધ ના કરાવવાના કારણે જે મહિલાઓ છે તે મહિલા છે તે અંદર પડી હતી અને પડી જવાના કારણે તેનું મોત નીપજ્યું હતું. એટલે કહી શકાય કે જે રીતના રાધનપુરના અંદર જે મહિલા છે તે મહિલાનો જીવ ગુમાવવાનો વારો આવે છે, પરંતુ હજી સુધી જે આરએમબીનું તંત્ર છે તેમ કે વહીવટી તંત્ર છે આ ગટરના ઢાંકણા બંધ કરવા માટે હજી સુધી પહોંચ્યું નથી, કેમ કે હજી કોઈ બીજી દુર્ઘટના સર્જાશે ત્યારે જ તંત્ર જાગશે તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.
મારી મમ્મી સાંજના ટાઈમે બજારના કામથી બહાર જતી હતી, બરાબર, અને વળતા આવતી હતી ત્યારે ગટરમાં પગ પડી ગયો. પગ પડી ગયો અને એના કારણે તે પડી ગઈ અને પાછળ માથાના ભાગે વાગ્યું, બરાબર. તો ત્યાં કીધું કે તમે એને આગળ કે ધારપુર કે લઈ જાઓ કે સીટી સ્કેન કે કરાવવું પડશે. તો અમે ધારપુર લઈ ગયા. તો ધારપુર લઈ ગયા તો ત્યાં સીટી સ્કેન કરાવ્યું તો સાહેબે એમ કીધું કે આમને કે બ્રેન હેમરેજ થઈ ગયું છે અને ચાન્સ ઓછા છે.
ગટર જોડે ત્યાંથી પગ લપટી પડ્યો, તે ત્યાં એ ગટરમાં પડી ગયા. ગટરનું પણ ત્યાં તેમને માથામાં વધારે ઈજા થઈ. ત્યાંથી તેમને સરકારી હોસ્પિટલમાં લઈ ગયા. સરકારી હોસ્પિટલમાં લઈ જવાથી તેમને રજા આપીને કીધું આગળ લઈ જાઓ. તો અમે ત્યાં પાટણ લઈ ગયા. પાટણ લઈ જતા 4-5 કલાકમાં ત્યાં ત્યાં મારી સાસુ ઓફ થઈ ગયા.
ઘરની વસ્તુ લેવા બહાર જતા હતા અને પગ લપસી જવાથી ગટરમાં પડ્યા અને એમનું મૃત્યુ થયું છે. તો શું તંત્ર હજી પણ કોઈના મૃત્યુની રાહ જોઈ રહ્યું છે કે વધારે એવા મૃત્યુ થાય? અને અહીંયા પમ્પિંગ સ્ટેશન બનાવેલું છે, એ પમ્પિંગ સ્ટેશન પણ જર્જરિત હાલતમાં છે. એ દુર્ઘટના ના સર્જે એનું પણ ધ્યાને દોરવા જેવું છે.
અવારનવાર ઘટનાઓ નાની મોટી કદાચ બનતી હશે, પણ એના માટે મેં સીએમને કહીને 10 કરોડ રૂપિયા એ 1.5 કિલોમીટરમાં 10 કરોડ રૂપિયા મંજૂર કરાયા છે અને વ્યવસ્થિત કરીને ભવિષ્યના માટે એની ગટરો બીજી આ અંડરગ્રાઉન્ડ નાખીને એવો ડીપીઆર તૈયાર કરાવીને એ લોકોને ભવિષ્યના માટે આ તકલીફ ના પડે એના માટે મેં કાર્યવાહી કરવાની જણાવ્યું છે.